નમસ્કાર દર્શક મિત્રો, Jan Arpan Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વારંવાર ચપ્પુ મારી ઈજાઓ પહોંચાડનાર આરોપીને પાસા હેઠળ જામનગર જેલમાં ધકેલાયો. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત વારંવાર ચપ્પુ મારી ઈજાઓ પહોંચાડનાર આરોપીની પાસા ધારા હેઠળ અટકાયત કરી જામનગર જેલમાં મોકલતી વડોદરા શહેર પોલીસ. આ કામગીરી દરમિયાન પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેરના વાડી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ આરોપીની અટકાયત કરી જામનગર મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યો છે. આરોપી સમીર ઉર્ફે સડ્ડુ હનીફભાઈ પટેલ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટર કંચન પરમાર.